તો આજે છે અષાઢી બીજ, તો અમારા ઘરેથી ઘણા ખરા અષાઢી બીજ રહ્યા છે. તો હાલો આપણે આજે વઘારેલા શિંગના દાણા બનાવવાના છે. તો હાલો આપણે બનાવી. તો બધાને જય જગન્નાથ, જય રામાપીર, અષાઢી બીજની શુભકામના. તો તમે મારા વિડીયો જોતા હશો તે ફોલો કરી દેજો. હું નિશાળે જઈ તો મારી બેને દાણા ફોડીને કમ્પ્લીટ રાખ્યા છે. તો દાણા જો કેટલા મસ્ત છે. તો હાલો આપણે આને ચેકી નાખવી, પછી વઘારી નાખવી. તો તાવડી મૂકી દીધી છે ગેસે. તો બહાર વરસાદ આવે છે એટલે આપણે બહાર ચૂલે નથી શેકવાના, ગેસે શેકવાના છે. તો હાલો દાણા શેકી નાખવી. તો દાણાને આપણે ઘડીએ ને ઘડીએ ફેરવવા પડશે, નકર બળી જાય. તો તમને શિંગના દાણા ભાવે કે નહીં કોમેન્ટમાં જરાક કહેજો. તો અત્યારે અમારે વરસાદ છે તો દાણા ખાવાની બહુ મજા આવે વરસાદમાં. તો દાણા શેકાઈને જો કમ્પ્લીટ થઈ જશે. તો હાલ આપણે એને ઉતારી લેવી. તો દાણા શેકાઈ જશે તો હવે આપણે એને ફોફી ઉખડી નાખવી. તો જો આવી રીતના આપણે બધા દાણાની ફોફી કાઢી નાખવાની છે. તો ચાલો હવે આપણે દાણાને વઘારી નાખવી. તો પેલી મેં દીધી છે, તેલ નાખી દેવી, હળદર, ધાણા જીરું, મરચું, મીઠું, શિંગના દાણા, મિક્સ કરી દઈશું આપણે. તો વિડીયો પસંદ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જય જગન્નાથ, જય રામાપીર, જય માતાજી, જય હિન્દ.